બરડા ડુંગરમાં કિલેશ્ર્વર નેશ વિસ્તારમાં બે માનવ કંકાલ મળી આવતા ચકચાર ફેલાઈ હતી. દરમ્યાન ઉચ્ચ પોલીસ અધિકારીનો કાફલો સ્થળ પર દોડી જઈ કંકાલનો કબ્જો સંભાળી પેનલ પીએમ અને એફએસએલ રિપોર્ટ માટે કાર્યવાહી હાથ ધરી હતી. આંબલીના ઝાડ પર દોરી વડે લટકેલા મળી આવેલા આ હાડપિંજર એક પ્રેમી યુગલના હોવાનું સામે આવતા ચકચાર મચી છે. બરડા ડુંગરના કિલેશ્ર્વર નેશ વિસ્તારમાં આંબલીના ઝાડમાં સૂતરની દોરી વડે ગળાફાંસો ખાધેલી હાલતમાં બે માનવ હાડપિંજર કંકાલ ટીંગાતા હોવાની જાણ થતાં સ્થાનિક પોલીસનો કાફલો ઘટના સ્થળ પર દોડી ગયો હતો. પોલીસે ગીચ જંગલના વિસ્તારમાં ઝાડ પર લટકતા બંને હાડપિંજરને નીચે ઉતારી પોસ્ટમોર્ટમ સહિતની કાર્યવાહી હાથ ધરી હતી અને બંને અજાણી વ્યક્તિએ કેટલાક સમય પૂર્વે જંગલ વિસ્તારમાં જઈ ગળાફાંસો ખાધો હોવાનું પ્રાથમિક અનુમાન વ્યક્ત કરાયું છે. મહદઅંશે માનવ કંકાલમાં ફેરવાયેલા આ હાડપિંજર મામલે એફએસએલ તપાસ સાથે લેબ પૃથ્થકરણ સહિતની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી. બીજી બાજુ માનવ હાડપિંજર સંદર્ભે આજુબાજુના કે અન્ય પંથકના કોઈ બે વ્યક્તિ ગુમ થઈ છે કે કેમ સહિત તમામ બાબતોને આવરી જુદી જુદી દિશામાં પોલીસ તપાસ શરૂ કરાઈ હતી. માનવ કંકાલમાં એક દોરી વડે છેડે અંબોડા જેવા વાર અને માદળિયું તાવીજ જેવું મળી આવ્યું છે. અન્ય ફાંસામાં અમુક ચામડીના ભાગ સાથે સોનાની કડી પણ મળી આવી હોવાનું જાણવા મળ્યું છે. દરમિયાન સ્થળ પરથી મળી આવેલ વાળ, તાવીજ, સોનાની કડી, મોબાઈલ અંગે પોલીસે સઘન તપાસ કરતા એવી જાણકારી મળી હતી કે આશરે છ માસ પૂર્વે કિલેશ્ર્વર નેસ વિસ્તારમાં મંજુબેન ભીખાભાઈ ચાવડા નામની ઓગણીસ વર્ષીય યુવતી ગુમ થયેલ અને જે વિગત ગુમ નોંધમાં હતી, તેમજ સ્થળ પર મળેલા અવશેષ મેચ કરવા અને ગુમ થનાર પરિવારને ઓળખ માટે બોલાવવામાં આવ્યા છે. તેમજ સ્થળ પરથી એક મોબાઈલ મળેલ જે સ્વિચ ઓફ હોય આથી તેની બેટરી ચાર્જ કરતા મોબાઈલમાં એક ફોટો જોવા મળ્યો હતો, જેને આધારે તપાસ કરતા તે કરશનભાઈ ભીમાભાઈ ફગાસ અંગેની વિગતો મળી હતી. હાથપિંજર પાસેથી એક માદળિયું, મોબાઈલ ફોન અને સ્ત્રી પુરુષના કપડાં મળી આવ્યા હતા. સ્થળ પાસેથી વહેતા ઝરણા નજીકથી મહિલાના વાળનો અંબોડો અને તાવીજ મળ્યા હતા. તપાસમાં જાણવા મળ્યું કે મૃતક યુવતી મંજુબેન ભીખાભાઈ ચાવડા છે, જેની ઓળખ તેના પરિવારજનોએ વસ્ત્રો અને તાવીજ પરથી કરી છે. બીજા મૃતદેહ પાસેથી મળેલી સોનાની કાનની કડી પરથી તે ભાણવડના ઢેબર ગામના કરશનભાઈ ભીખાભાઈ ફગાસ હોવાનું તેમના પરિવારજનોએ ઓળખી કાઢ્યું હતું. પ્રાથમિક તપાસમાં બંને વચ્ચે પ્રેમ સંબંધ હોવાનું અને લગ્ન શક્ય ન હોવાથી તેમણે આપઘાત કર્યો હોવાનું અનુમાન છે. એફએસએલ અને મેડિકલ ટીમ દ્વારા બંનેના ડીએનએ ટેસ્ટ સહિતની આગળની તપાસ હાથ ધરવામાં આવશે.
આજથી આશરે છ માસ પૂર્વે જૂન બે હજાર ચોવીસમાં આ યુવક અને યુવતી ગુમ થયેલા હોવાની નોંધ સ્થાનિક પોલીસમાં કરવામાં આવી હતી. તે પછી જ છ માસ સુધી જંગલમાં દોરડા પર શરીર લટકતા હાડપિંજર થઈ ગયા હતા અને હાડકાના પણ ટુકડા થઈ ગયા હતા. જોકે છ છ માસ સુધી ફોરેસ્ટ વિભાગે આ વિસ્તારમાં પેટ્રોલિંગ કર્યું હતું કે કેમ તેવા સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે પેટ્રોલિંગ કર્યું હોય તો બંને મૃતદેહ છ માસ દરમિયાન ક્યારેક તો નજરે ચડ્યા જ હોય તેવી શક્યતાઓ સ્થાનિક વ્યક્ત કરી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
Done. Okay.
ગત તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ભાણવડ પોલીસ સ્ટેશનના ફોરેસ્ટ વિસ્તારમાંથી ભાણવડ પોલીસ સ્ટેશનને એવી હકીકત મળેલ કે કિલેશ્વર નેસથી આગળ જતા સાબર બ્રીડિંગ સેન્ટરથી જંગલ તરફ ત્રણથી સાડા ત્રણ કિલોમીટર અંદર રસ્સો, જેના બંને છેડે ગળે ફાંસો ખાવા માટેના લૂપ બનાવેલા હોય અને એની અંદર ચામડીના અને એવા અવશેષો લટકેલા જણાતા હોય, તેમજ નીચે ઝર એટલે કે ઝરણાના વિસ્તારની અંદર વિવિધ માનવ કંકાલના અલગ અલગ હાડકાઓ વેરવિખેર થયેલા હાલતમાં મળી આવવાની જાણ કરતા તાત્કાલિક ભાણવડ પીએસઆઈ મારુ સાહેબ, એલસીબી, એસઓજી તેમજ અમારા દ્વારા ઘટના સ્થળનું વિઝિટ કરવામાં આવેલી. ત્યાં પ્રાથમિક દ્રષ્ટિએ દોરીના એક છેડા ઉપરથી અંબોડા એટલે કે વાળ મળી આવેલા, જેની સાથે એક તાવીજ, માદળિયું જે કહેવાય એવું પણ લટકેલું હતું અને બીજા ગળાફાંસામાં ચામડીની સાથે સોનાની કડીઓ હોય જે કાનમાં પહેરવાની એવું લટકેલું મળેલું હતું અને નીચેના વિસ્તારમાં બે માનવ ખોપડીઓ અમને મળેલી. એટલે અમે અજાણી વ્યક્તિનો એડીનો ગુનો દાખલ કરી અને વધુ તપાસ એફએસએલ, મેડિકલ તેમજ અન્ય ટીમો બોલાવી અને શરૂ કરેલ, જેમાં આજરોજ એફએસએલ અને મેડિકલની ટીમ આવી અને તપાસ કરતા વિવિધ ફોરેન્સિક ડીએનએ સેમ્પલ્સ વગેરે કલેક્ટ કરવામાં આવશે, તેને ઓળખ પ્રસ્થાપિત કરવા માટે ઉપયોગ કરવામાં આવશે. પાંચથી છ મહિના પહેલાં જૂન બે હજાર ચોવીસની અંદર કિલેશ્વર નેસમાંથી એક મંજુબેન ભીખાભાઈ ચાવડા નામ, ઉંમર વર્ષ અઢાર વર્ષ અને છ મહિના, ગુમ થયેલા, જેની જે વિગત હતી ગુમ થવાની એની સાથે ત્યાંથી મળેલા કપડાં થોડા મેચ થતા હોય એમના પરિવારને જાણ કરતા સદર કપડાઓને પરિવાર ઓળખી બતાવી અને મંજુબેનના હોય એવું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાવે છે. તેમજ એ જગ્યાએથી અમને એક મોબાઈલ મળેલ છે. એ મોબાઈલ સ્વિચ ઓફ હતો, જેને બેટરી ચાર્જ કરી અને સ્વિચ ઓન કરતાં એમાંથી એક વ્યક્તિનો ફોટો મળ્યો. એ કરશનભાઈ ભીમાભાઈ પુંજાભાઈ ફગાસ, ઉંમર વર્ષ વીસ, ઢેબર પાર્ક વિસ્તારના હોય. એમના પરિવારજનોને બોલાવતા જે અન્ય ગળાફાંસામાં જે કડીઓ પહેરેલી હતી સોનાની એ એમની હોય એવું એ ઓળખે બતાવે છે, જેના આધારે પરિવારજનોના તેમજ બનાવ સ્થળેથી મળેલા ડીએનએ સેમ્પલને મેચ કરવાની આગળની તજવીજ કરવામાં આવશે. વધુ તપાસ અત્યારે પીએસઆઈ કે કે મારુનાઓ ભાણવડ પોલીસ સ્ટેશન ઇન્ચાર્જ પીએનઆ ચલાવી રહ્યા છે.
ઓકે.